હેલો વિદ્યાર્થી મિત્રો, તમે બધા મજામાં હશો? આપણે ધોરણ 5 પ્રકરણ 3 સ્ટોરેજ એટલે કે સંગ્રહ, જેને મેમરી એમ કહેવામાં આવે છે, જે એક એકમ છે. શું છે? એકમ છે. પાઠ ત્રીજો છે. આજે શું કામ કરે છે સ્ટોરેજ એટલે કે જેને સંગ્રહ કહેવામાં આવે છે તે શું કામ કરે છે? તે ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરવામાં આવે છે અને એ જે કામ કરે છે એમાંનો આ એક અલગથી અતિ મહત્ત્વનો એક એકમ છે, યુનિટ છે. ઓકે, હવે મેમરી છે તે મેમરી ઘણા બધા જથ્થામાં સંગ્રહ કરી શકે છે. કોણ? જે સ્ટોરેજ યુનિટ છે તે, જે સ્ટોરેજ યુનિટ છે તે, જેમાં લખાણ હોઈ શકે છે એટલે કે લખેલું હોય છે, ચિત્ર એટલે કે ઇમેજ હોઈ શકે, ધ્વનિ પણ હોઈ શકે છે અને વિડીયો પણ હોઈ શકે છે. મિત્રો, આમ કોમ્પ્યુટરમાં બે પ્રકારના સંગ્રહ સ્થાન હોય છે. કેટલા? બે પ્રકારના. એક પ્રાઇમરી મેમરી અને એક સેકન્ડરી. પ્રાઇમરી કેવી હોય છે? કામ ચલાવ હોય છે. સેકન્ડરી મેમરી હર હંમેશા સચવાઈ રહે તેવી મેમરી હોય છે. ઓકે મિત્રો, હવે જે સ્ટોરેજ છે, બરાબર, સ્ટોરેજને આપણે વિગતવાર જોવા જઈએ તો સ્ટોરેજની અંદર પ્રાઇમરી મેમરીમાં શું આવે છે? તો પ્રાઇમરી મેમરી છે જેમાં રેમ આવે છે, રોમ આવે છે. રેમ એટલે રેન્ડમ એક્સેસ મેમરી, આ ઇન્ટરનલ મેમરી છે. રોમ એટલે રીડ ઓનલી મેમરી, માત્ર વાંચી શકાય તેવી. આ કામચલાઉ ઉપયોગમાં લઈ શકાય એવી મેમરી છે, એટલે કે આ બધી ટેમ્પરરી મેમરી છે, નાશવંત છે. જ્યારે સેકન્ડરી મેમરી અનાશવંત છે. હાર્ડ ડિસ્ક જોવા જઈએ, હાર્ડ ડિસ્ક એક જે સીપીયુની અંદર આવતું એક ડિવાઇસ છે જેની અંદર ડેટા સંગ્રહ થાય છે. સીડી આપણે જોઈશું નેક્સ્ટ ટાઈમ, આ અહીંયાથી આખું દેખી લઈએ છીએ. સીડી એ કોમ્પ્યુટરમાં ડેટા સંગ્રહ કરીને આપણે બીજે હેરાફેરી કરવી હોય એના માટે હોય છે, જે 700 એમબીની હોય છે. એવરેજ કેટલા? 700 એમબી સુધીની હોય છે. એની કેપેસિટી 650 એમબી સુધીની હોય છે. ડીવીડી જે 4 જીબીની હોય છે, સીડી જેવું જ આવે છે, થોડી અલગ કલરની આવે છે, આપણે દેખીશું. જે યુએસબી એટલે કે આપણે પેન ડ્રાઈવ છે એમ કહીએ છીએ ને, મેમરીને એવું એ છે મિત્રો. ઓકે, હવે જે પ્રાઇમરી મેમરી છે પ્રાઇમરી મેમરીને મેઇન મેમરી તરીકે ઓળખવામાં આવે છે. કેવી? મેઇન મેમરી, અને એને ઇન્ટરનલ મેમરી તરીકે પણ ઓળખાવાય છે, બરાબર. પ્રાઇમરી મેમરીના બે પ્રકાર છે. કયા? મેં હમણાં વાત કરી હતી તેમ રેન્ડમ એક્સેસ મેમરી અને read only memory. Random access memory છે એ કેવી છે? તો અસ્થાયી છે, એનું કોઈ ઠેકાણું નથી. હું વિગતવાર હમણાં સમજાવું છું. હવે જે રેમમાં ડેટા છે, પ્રોગ્રામ છે, માહિતી છે, જે કયા સ્વરૂપમાં અંદર રહેલા હોય છે? વીજ ધબકારાના સ્વરૂપમાં હોય છે. એનાલોગ ને ડિજિટલ ને એવું આવે છે મિત્રો, એમાં એનો પ્રકાર આવે છે, એમાંનો છે. આથી જ્યાં સુધી કોમ્પ્યુટરને વીજ પ્રવાહ મળતો રહે ત્યાં સુધી તે અંદર ડેટા અંદર રહે છે, અને વીજ પ્રવાહ બંધ થઈ જાય એટલે કે લાઇટ બંધ થઈ જાય તો એ ઓટોમેટિક, અથવા કોમ્પ્યુટર બંધ કરી દો તો આપણે લખેલો ડેટા જતો રહે. માન લો તમે કોઈ ફાઇલમાં કંઈક લખો છો, બરાબર, અને લખતા લખતા અચાનક લાઇટ જતું રહે છે, તો એ જે લાઇટ છે એ લાઇટ જતું રહેવાના કારણે જે અંદર લખેલું છે એ ઓટોમેટિક સેવ કર્યા વગરનું હોય તો એ જતું રહે છે. ઓકે, એ રીતનું હોય છે. એને ટેમ્પરરી સાચવવાનું કામ કોણ કરે છે? રેમ કરે છે. તમે જેટલા પત્તા ભરશો એ બધા લખેલા અંદર રહેશે, પણ જ્યાં સુધી સેવ નહીં કરો ત્યાં સુધી તે હાર્ડ ડિસ્કની અંદર જમા નહીં થાય, માય ડોક્યુમેન્ટમાં જમા નહીં થાય. હવે રેમમાં માહિતી સંગ્રહવા માટે જે ડેટા છે એની વિગત દેખીએ. બિટ્સ, બિટ્સ એટલે શું છે? બિટ્સનો ઉપયોગ કરવામાં આવે. જે માહિતી છે તે 0 અને 1ની ભાષામાં કોમ્પ્યુટર સમજે છે, 0 અને 1ની ભાષામાં સમજે છે અને એ રીતે એનું કન્વર્ટ કરે છે, એટલે કે અનુવાદ કરે છે, સમજે છે. હવે જે કોમ્પ્યુટર કઈ ભાષા સમજે છે? તો બાઇનરી ભાષા સમજે છે. કઈ? બાઇનરી ભાષા સમજે છે. હવે કીબોર્ડ પર તમે કોઈ પણ અક્ષર ટાઈપ કરો છો, કોઈ પણ અક્ષર, તે 8 બિટ્સના સ્વરૂપમાં અંદર લખાય છે. માન લો તમે આર લખ્યો છે, ઓકે, તો આર જે લખાય છે એ કેટલી? 8 બીટ બરાબર જગ્યા રોકે. કેટલી? 8 બીટ બરાબર જગ્યા રોકે છે મિત્રો. આખું તમને કોષ્ટક દેખાશે. 1 બાઇટ બરાબર 8 બીટ અને 8 બીટ બરાબર એક અક્ષર લખાય તેટલી જગ્યા. એક અક્ષર લખાય એટલી જગ્યા માટે એક બાઇટ હોય છે, પણ એક બાઇટ બરાબર 8 બીટ. આ 8 બીટ શું છે? આપણે પેલા સેકન્ડ કહીએ છીએ ને એ રીતે એનો ભાગ પડે છે પાછો, સમયમાં વાત કરીએ છીએ ને એ રીતે. ઓકે, હવે જે રોમ છે મિત્રો, રોમ છે રીડ ઓનલી મેમરી છે, તે પ્રોગ્રામનો સંગ્રહ કરે છે. જ્યારે કોમ્પ્યુટર ચાલુ થાય ત્યારે કંઈક વાદળી સ્ક્રીન આવે છે અને સફેદ અક્ષરો લખાયેલા ઉપરની તરફ ચડતા હોય છે એવું દેખાય છે આપણને. એ શું છે મિત્રો? એ રોમ છે. એ કાયમના માટે રહેતું હોય છે, અંદર ફિક્સ કરેલો પ્રોગ્રામ હોય છે મિત્રો.
અને એ સૂચના ક્યારે બદલી શકાતી નથી, એમાં એડિટિંગ નથી કરી શકાતું. જો એડિટિંગ કરવામાં આવે તો કોમ્પ્યુટર વર્ક કરતું બંધ થઈ જાય મિત્રો, ચાલુ એટલે કે કામ કરતું અટકી જાય એવું હોય છે. કોઈ સાંકળ છે તો માન લો આ સાંકળ છે, તો એમાંનો કોઈ પણ એક છેડો તોડી નાખવામાં આવે, એક કોન્ટેક્ટ કેન્સલ કરવામાં આવે તો એક સાંકળ તૂટી જાય. એ રીતે આની અંદર આખી શૃંખલા હોય છે મિત્રો પ્રોગ્રામોની, અને એ થઈને આખું સોફ્ટવેર બનતું હોય છે, એની અંદર નાખેલું હોય છે. સેકન્ડરી મેમરીની વાત કરીએ એટલે કે એક્સટર્નલ મેમરી, જે બહારથી નાખી શકાય છે. રોમમાં આપણે વીજ ધબકારાના સ્વરૂપમાં ડેટા સંગ્રહાયેલા છે તે જાણ્યું. હવે જોવા જઈએ તો ડેટાને જ્યાં સુધી વીજ પ્રવાહ મળતો રહે છે તે ત્યાં સુધી અંદર તો સચવાઈ રહે છે, અને બંધ કરો તો એ તે બંધ થાય છે, પણ ડેટા એને નાશ થઈ જાય છે, એટલે કે ભૂસાઈ જાય છે. પણ ડેટાને આપણે કાયમી રૂપે સાચવી રાખવા હોય તો કઈ રીતે રાખવા પડે? તો એ સાચવી રાખવા માટે અહીંયા ચાર ઓપ્શન બતાવ્યા છે. એક તો હાર્ડ ડિસ્ક બતાવી છે, એક સીડી બતાવી છે, ડીવીડી બતાવી છે અને યુએસબી ફ્લેશ ડ્રાઈવ, એટલે કે આપણે જેને પેન ડ્રાઈવ એવું કહીએ છીએ, બરાબર? એ ઘણા મિત્રો એને મેમરી તરીકે પણ ઓળખે છે. હવે જે હાર્ડ ડિસ્ક છે, હાર્ડ ડિસ્કની રચના કેવી છે એ જરા જોઈ લો. હાર્ડ ડિસ્ક એ ચુંબકીય ડિસ્ક છે, જેને હાર્ડ ડ્રાઈવ તરીકે પણ ઓળખાય છે. બોક્સ જેવી જ આવે છે મિત્રો, અને જેને સીપીયુમાં મૂકવામાં આવે છે. હાર્ડ ડિસ્ક પરનું લખાણ, જે હાર્ડ ડિસ્ક છે તે શું કરે છે? ડિસ્ક પરનું લખાણ વાંચી શકે છે. આ જે છે ને આ ડિસ્ક, એનું લખાણ વાંચી શકે છે અને તેના પર લખી પણ શકે છે. ઓકે મિત્રો, હવે આ જે છે એ શું છે? હેડ છે. આ હેડ છે ને, ઉપર લખેલું છે, એને આપણે કોઈ પણ વસ્તુ છે એની પર પીછીની જરૂર પડે છે ને લખવા માટે, એ રીતે આ હેડ છે લખવાનું ભૂસવાનું બંને કામ કરે છે મિત્રો, અને વાંચવાનું કામ પણ કરે છે. ઓકે, એ રીતનું છે. આ આખી સીડી જેવું જ હોય છે, જે મેગ્નેટિકનું બનેલું હોય છે એ રીતનું હોય છે. અહીંયા પાવર કેબલ ને જમ્પર ને એવું બધું હોય છે. હાર્ડ ડિસ્ક તેના ચુંબકીય વિસ્તાર પર બધી માહિતીનો સંગ્રહ કરે છે. જે સ્ટીલ જેવો ભાગ હતો ને એની પર બધી માહિતી સંગ્રહ કરે છે. પણ કઈ રીતે મિત્રો? જલેબીની રીતે, આ રીતે હોય છે. જે અંદરનો ભાગ છે પહેલો ભરશે, પછી બહારનો ભાગ ભરશે, પછી એમ કરતાં કરતાં સાઈડ પર આવશે.
જ્યારે સીડી છે, સીડી નાની ડિસ્ક છે, જેને ઓપ્ટિકલ ડિસ્ક તરીકે ડ્રાઈવમાં મૂકવામાં આવે છે. ઓપ્ટિકલ એટલે કે વૈકલ્પિક. આપણે જે સીડી મૂકવાની અલગ, આપણે ડીવીડીને એવું બધું દેખીએ છીએ, એની અંદર કેસેટ મૂકીએ છીએ ને, એ રીતે જ હોય છે, જે ડ્રાઈવની અંદર મૂકવામાં આવે છે. અને ડ્રાઈવની અંદર મૂકો એટલે તે માય કોમ્પ્યુટરમાં દેખાતી હોય છે, એટલે કે ખબર પડતી હોય છે કે અંદર આવી ગઈ છે, એટેચ હોય તો. ઓકે. અને સીડી એ સ્થાયી સ્ટોરેજ ડિવાઇસ છે, એટલે કે ડેટા અંદર નાખ્યા પછી તમે 2 મહિને, 4 મહિને, એક વર્ષે દેખવાય તો દેખી શકાય છે, પણ એમના સ્ક્રેચ પડવા જોઈએ નહીં. આ છે એમાં લીટા પડવા જોઈએ નહીં. અને તે થોડી આછો ઝાંખા કલરની હોય છે, જ્યારે ડીવીડી જે બ્લુ કલર છે, જાંબલી કલર છે, એ પ્રકારનો કલર વધારે પડતો હોય છે. આમાં ઓછો હોય છે, આમાં પીળો કલર થોડો વધારે હોય, એટલો ફેર હોય છે. દેખવામાં તો ખબર પડી જાય. સીડી થોડી નાની હોય છે. કેટલી હોય છે મિત્રો? 700 એમબીની, પણ અંદર ડેટા સંગ્રહ કરવાની ક્ષમતા 650 એમબીની હોય છે. કેટલા? 650 એમબી. ઓકે મિત્રો, હવે આ ડીવીડી દેખવા જઈએ તો ડીવીડી કેવી છે? તો ડીવીડી એ સીડી કરતાં વધારે પ્રચલિત છે, એટલે વધારે પડતા માણસો અત્યારે ડીવીડી જ વાપરે છે. શું કરે છે? ડીવીડી જ વાપરે છે. અને ડીવીડી દેખાવામાં સીડી જેવી જ દેખાય છે, બરાબર? અને એને પણ ઓપ્ટિકલ ડ્રાઈવમાં મૂકીને અને ઉપયોગ કરી શકે છે. તેમાં સીડી કરતાં ડેટા વધારે સંગ્રહ કરી શકાય છે મિત્રો. પહેલાંમાં કેટલા છે? 700 એમબી છે. બે સીડી બરાબર 1 જીબી થાય, તો એના કરતાં આ ઓલરેડી 7 સીડી જેટલો ડેટા સંગ્રહ કરી શકે છે. કેટલી? 7 સીડી જેટલી. એટલે 4 જીબીથી માંડીને 64 જીબી સુધીની ડીવીડી માર્કેટમાં અવેલેબલ છે મિત્રો. પેન ડ્રાઈવની વાત કરીએ તો પેન ડ્રાઈવમાં કેવું છે? પેન ડ્રાઈવમાં 2 જીબીથી પેન ડ્રાઈવથી માંડીને અત્યારે 64 જીબી સુધીની પેન ડ્રાઈવ માર્કેટમાં અવેલેબલ છે. એથી વધારે પણ અત્યારે તો ટેરાબાઇટમાં પણ આવે છે. આ પણ યુએસબી ડ્રાઈવમાં નાખીને ખિસ્સામાં સહેલાઈથી મૂકીને લઈને ફરી શકાય. નાનું, ઝડપી અને ઉપયોગમાં લઈ શકાય તેવું સ્ટોરેજ ડિવાઇસ છે, કેવું સંગ્રહ કરવાનું માધ્યમ. હું માનું ત્યાં સુધી આ પેન ડ્રાઈવ વધારે સરળ પડે, કેમ કે સીડી ડીવીડીમાં સ્ક્રેચ એટલે કે અંદર લીટા પડવાથી ડેટા બગડી શકે છે. આમાં બગડવાની શક્યતા બહુ ઓછી રહેલી છે મિત્રો, તેથી પેનડ્રાઈવ વાપરવી જરૂરી છે. ઓકે. હા મિત્રો, જો તમે નવા નવા હો તો આપણી ચેનલને Mahesh computer technology YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે. અને આપણે જે નવા નવા વિડીયો આવશે એના માટે તમે નોટિફિકેશન જે બેલ છે એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને તમારા જેવા બીજા મિત્રોને પણ શેર કરજો. ફરી મળીશું મિત્રો. ચલો, ઓકે, બાય.